સૌથી વધારે જે જગ્યાએ ભૂલ થાય છે ને વિદ્યાર્થી મિત્રો લખવામાં કરે છે, એ છે Section E. શું લખવું એ ખબર છે, પણ કેવી રીતે લખવું એ ખબર નથી પડતી. કઈ રીતે Section E લખાય, ટોપર કેમ લખે એ બતાવું. જો, સૌથી પહેલા Section E ની અંદર પેલો ક્વેશ્ચન ઇન્ફોર્મેશન ટ્રાન્સફર પૂછાય છે. મિનિમમ 12 વાક્ય વિદ્યાર્થી મિત્રો લખવાના છે. બંને બાજુ આવી રીતે તમે લાઇનિંગ કરીને લખશો. કેટલું લખવાનું? 12 વાક્ય લખવાના છે. આવી રીતે બે પેરેગ્રાફ પાડીને અલગ લખો તો એ વાંધો નથી, સાથે લખો તો પણ વાંધો નથી. બીજું, આ સાથે જાણી જોઈને રાખેલું છે, જો ભૂલ થાય અને તમારે પેજ વધારાનું થઈ જાય તો ચોકડો મારો, કાંઈ કરવાની જરૂર નથી, માત્ર એક લીટી કરીને આગળ વધી જશો. પછી વાત કરીએ એપ્લિકેશન, તો જો સરસ ત્રણ પેજની અંદર એપ્લિકેશન લખી છે. બોક્સ પાડી અને વ્યવસ્થિત એટ્રેક્ટિવ લખશો તો એટ્રેક્ટિવ માર્ક્સ તમને વિદ્યાર્થી મિત્રો મળશે. જે રીતે તમને દેખાય છે. પછીનો આમ તો છેલ્લો પ્રશ્ન આવે, તમે આડાઅવળા પ્રશ્નો લખી શકો છો આમાં. તો ઈમેલ લખ્યો છે અહીંયા, તો ઈમેલ છે એ પણ જો સરસ મજાના બોક્સ ટુ ફ્રોમ કેવી રીતે વ્યવસ્થિત લખ્યું છે. 1.5 પેજની અંદર ઈમેલ લખવાનો છે. પછી વાત કરીએ એસે, તો એસે ની અંદર ઓછામાં ઓછું 1.5 થી 1.75 પેજ લખવાના છે. અહીંયા પણ હાંસિયાની અંદર વ્યવસ્થિત લખવાનું છે. આવી રીતે અસરકારક તમારો પ્રશ્ન લખેલો હશે તો તમને વધારે માર્ક્સ મળશે વિદ્યાર્થી મિત્રો.